તો હાય ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને અને જય જવાન જય કિસાન. બધા લોકોને કેમ છો? બધા મજામાં મજામાં દસો અને તમારું બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં Vikram anavadiyaમાં. અને જે નવા હોય એમને કહેવા માગું છું કે સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને કમેન્ટ કરજો. તો ગાઈસ, અમારા ગામમાં મેં રહેતો નથી અને કાંઈ કામ બી થતું નથી અને વરસાદ બહુ બધો છે, તમે જોઈ શકો છો. આપણે રોમેડી ખોરાવ આવી ગઈ છે, પણ વરસાદ ના રહેવાના કારણથી ખોરી નથી શકતા. તમે જોઈ શકો કેટલો બધો ઉગારો ઉગી જશે. કાંઈ ઊભા હોય કોઈના પાસે કચરો બાળવાની અને ખોળ બાળવાની તો કમેન્ટ કરવા ના ભૂલતા. અને કેટલો બધો વરસાદ છે હું તમને બતાવું, તમે જોઈ શકો છો. જો કેટલો બધો વરસાદ પડી રહ્યો છે. હું બ્લોગ બનાવતી હતી ને છત્રી માથે છે મારી ઉપર, તમે જોઈ શકો છો. આના છે મારું ઘર. ઓલું મેં તમને બતાવી એ બીજું છે ને આ બી બીજું બે ઘર છે મારા, બે કુવા એટલે. અને બહુ બધો વરસાદ પડે છે, તો તમારા ગામમાં વરસાદ કેટલો છે તો કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને અમારી ચેનલ નવા હોય એમના માટે ખાસ કરી કે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જય જવાન. આપણે ભેંસને ને ગાયને ખોળ મેલવાનું છે, એટલે હું ખોળ મૂકવા જઈ રહી છું. વરસાદ ચાલુ છે પણ એમને તો ખાવા દેવું પડશે, કેમ કે અમને તો ખાધા વગર ચાલશે નહીં. બહુ કેટલું બધું પાણી પડ્યું છે. આ છે અમારી મનુડી, ખોણ ખાવા માટે કેટલી બધી સવાર કરે છે, તમે જોઈ શકો છો. એને ખોણ મૂકી દીધું છે અને હવે બસ થોડું વાસણનું ઘરનું કામ થોડું બાકી છે, કરવાનું છે. તો ચાલો.